કડોદ ગામે મૃત્યુ પામેલ દીપડીના 3 બચ્ચાઓ દેખાતા ફરી ભય ફેલાયો હતો. આ બચ્ચાને ઝડપવા માટે 8 જેટલા પાંજરા મુકાયા છે. ભરૂચ તાલુકાના કેડોદ ગામે દીપડીએ ગ્રામજનો ઉપર હુમલો કરી 8 લોકોને ઈજાગ્રસ્ત કર્યા બાદ દીપડીને ઝડપી પાડવા ગ્રામજનોએ વન વિભાગની ટીમને જાણ કરતા આખરે વન વિભાગના અધિકારીઓ તથા કેડોદ ગ્રામના 100થી વધુ ગ્રામજનોની મદદથી રેસ્ક્યુ કરી આખરે દીપડીને પાંજરે પૂર્યા બાદ ગ્રામજનોના ટોળાના પગલે દીપડી ગભરાઈને તેનો શ્વાસ રૂંધાઈ જતા મોતને ભેટી હોવાનું વન વિભાગના અધિકારીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. જોકે દીપડીના મોત બાદ ગત રાત્રિએથી આજે સવાર સુધીમાં કેડોદ ગામે ખેતરોમાં 3થી 4 દીપડીના બચ્ચાઓએ દેખા દેતા ગ્રામજનોએ પુનઃ વન વિભાગની ટીમને જાણ કરતા વન વિભાગની ટીમે પણ દોડી આવી તપાસ કરતા દીપડીના બચ્ચા હોવાનું માલુમ પડતા કેડોદ ગામે ખેતરો તથા જંગલ વિસ્તારમાં દીપડીના બચ્ચાઓને પાંજરે પૂરવા માટે 6થી 8 જેટલા પાંજરા ગોઠવી દીપડીના બચ્ચાઓને પકડવાના પ્રયાસ શરૂ કર્યા હતા. પરંતુ નર્મદા નદીમાં પૂનમની ભરતીના પાણી નર્મદા નદીમાં આવી જતા દીપડીના બચ્ચા નર્મદા નદી પાર ન કરી શકતા હોવાથી કેડોદ ગામમાં જ દીપડીના બચ્ચાઓ હોવાના કારણે ગ્રામજનો પણ ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ગ્રામજનો ખેતરે પણ જઈ શકતા નથી. નર્મદા નદીમાં પૂનમના ભરતીના પાણી ઓછા થાય તો દીપડીના બચ્ચાઓ સામે પાર જઈ શકે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે નિકોરાથી શુક્લતીર્થ સુધીના નર્મદા નદીની સામે પાર 10થી વધુ દીપડા દીપડી હોવાનું પણ ગ્રામજનો જણાવી રહ્યા છે. જોકે પૂર્વ પટ્ટી વિસ્તારમાં દીપડા દીપડીઓના આતંકથી ગ્રામજનોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. ત્યારે દીપડીના બચ્ચાઓ પાંજરે પુરાઈ તેની રાહ ગ્રામજનો જોઈ રહ્યા છે.
શું નામ તમારું?
જગદીશ.
જગદીશભાઈ, શું જોયું ને શું હતું?
મેં ચિત્તો જોયો. હું ચાલ લઈને અહીંયાથી પસાર થતેલો, ચાલ લઈને આવતેલો. મેં ફાટિયામાં જોતો જોતો આવતેલો ને મેં જોયું તો મેં પાછો આગળ એક પગ નીકળી ગયો, હું પાછો ફરીને જોવા ગયો તો ચિત્તો હતો. ને મેં નજર મારી તો ચિત્તો જ હતો, તો હું ચાર નાખીને ભાગી ગયો. પછી
પછી કોને જાણ?
મેં કે અહીંયા આવીને ફરીને અમારા સભ્ય પર ફોન કર્યો ને એમને મેં જાણ કરી.
કેટલો મોટો હતો ને કઈ રીતના?
એ બેઠેલો હતો એટલે ખ્યાલ નહીં આવ્યો, પણ બેઠેલો હતો એ.
મહેન્દ્ર કઠવાડિયા, આરએફઓ, નોર્મલ વિભાગ, પેટા વન વિભાગ, ભરૂચ. અમે સિંધોત, કરજણ, તવરા, નાંદ અને હલદર ગામે પિંજરા મૂકેલ છે અને આજે શુક્લતીર્થના સરપંચશ્રીનો ફોન આવતા હજુ પણ કડોદ મુકામે આ દીપડી છે અને બે બચ્ચા છે એવી જાણ મળી છે. એટલે અમે અત્યારે અમારા સ્ટાફ સાથે એને રેસ્ક્યુ કરવા જઈ રહ્યા છે. અને મારી એક વિનંતી છે કે કડોદને એ લોકો એ બેટમાં ના જાય અને અમારા ફોરેસ્ટની ટીમ અને એનજીઓની ટીમ સાથે અમે એને રેસ્ક્યુ કરવાના છે. એના માટે બે પિંજરાને બધું લઈને જઈએ છીએ. એટલે લોકોને અમે કહીએ છીએ કે ત્યાં નહીં જાય અને અમને સાથ સહકાર આપે એવી અપેક્ષા રાખું છું.